મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે વિશ્વ પર્યાવરણ દિવસના ઉપલક્ષ્યમાં અમદાવાદ ખાતે વૃક્ષારોપણ કરીને એએમટીએસની ઈ બસ અને પ્લાસ્ટિક ક્રશર મશીનનું લોકાર્પણ કર્યું. મેટ્રો સ્ટેશનથી પોતાના વિસ્તારમાં સરળતાથી જઈ શકે તેવા માટે હવે એએમટીએસ બસ દ્વારા મેટ્રો ફીડર બસ સેવાની શરૂઆત કરવામાં આવી છે. તો એએમટીએસ દ્વારા મેટ્રો ફીડર બસ સેવાની શરૂઆત, તો મેટ્રોના બે મુખ્ય સ્ટેશન થલતેજ અને વસ્ત્રાલથી ફીડર બસ સેવા શરૂ થઈ છે, ત્યારે સાબરમતી રિવરફ્રન્ટના રૂટ પર પણ બસ શરૂ થઈ છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લીલી ઝંડી બતાવી બસોનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. થલતેજ મેટ્રો સ્ટેશનથી એસજી હાઈવેથી પશ્ચિમ તરફ બોપલ, શીલજ, ઘુમા, પ્રહલાદનગર, ઘાટલોડિયા વિસ્તારમાં એએમટીએસ બસ જશે, જ્યારે વસ્ત્રાલ મેટ્રો સ્ટેશનથી ઓઢવ, આદિનાથ નગર, સિંગરવા ગામ થઈને વસ્ત્રાલ પરત ફરશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.